જૂનાગઢના સ્કૂલવાન ચાલકોએ કલેકટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું. આરટીઓની સૂચનાથી ખાનગી પાર્સિંગના વાહનો સ્કૂલ વાનમાં ઉપયોગ કરી શકાય નહીં, તેથી કોમર્શિયલ પાર્સિંગની આરટીઓ દ્વારા સૂચના આપવામાં આવી. સ્કૂલ વાન ચાલકોએ કોમર્શિયલ પાર્સિંગ માટે સમય માંગ્યો. આ ઉપરાંત વધુ સંખ્યા બેહાડવા અને સ્કૂલ પાર્સિંગની માંગણી કરવામાં પણ આવી છે. જો સ્કૂલ પાર્સિંગ હોય તો ઇન્સ્યોરન્સ સહિતના ટેક્સમાં રાહત મળે તે હેતુથી રજૂઆત કરવામાં આવી. જૂનાગઢમાં 1480 વાન દોડે છે. 13 જૂનથી શાળા શરૂ થતાં ત્યારે વાહન ચાલકોને પ્રશ્નોનું સમાધાન વહેલી તકે થાય તેવી પણ માંગ કરવામાં આવી.
મારું નામ અતુલ ઠક્કર છે. જુનાગઢ જાવિયા સ્કૂલમાં વાહન ચાલક છું અને આજે જુનાગઢ વાહન ચાલકો બધા એકી સાથે અહીંયા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી માંગ એટલી છે કે જે અત્યારે પરિસ્થિતિ છે એ પ્રમાણે જે કેપેસિટી બાળકોની છે એ 14થી કરી આપવામાં આવે. બીજું, પ્રાઇવેટ ગાડીને જ્યાં સુધી ટેક્સી કરાવવા માટે અમારી પાસે આર્થિક પૈસાની સગવડતા થાય ત્યાં સુધી અમને મુદત આપે. બીજું બાબત, અને ફેર મીટરમાંથી અમને મુક્તિ આપે. ના, ખાસમાં તો એ છે કે જો આ પ્રાઇવેટમાંથી ટેક્સી કરાવી દઈએ અને સ્કૂલ પરમિટ મળી જાય તો અમને વીમામાં, ઇન્સ્યોરન્સમાં, બધામાં રાહત મળે. અને આનું જેટલો વહેલી તકે નિરાકરણ આવે તો પેરેન્ટ્સ તથા વાલી, બાળકો કોઈ આ ચોમાસાની સિઝન નજીક આવે છે, વરસાદ આવે છે, 13 તારીખથી સ્કૂલ ચાલુ થાય છે, એ પહેલાં આનું કાંઈ નિરાકરણ થઈ જાય તો પેરેન્ટ્સ અને બાળકો હેરાન ના થાય એના માટે આજે અમે કલેક્ટરશ્રીને મળ્યા છીએ, આવેદનપત્ર આપ્યું છે અને અમારી માંગણીને વહેલી તકે ધ્યાનમાં લઈ અને અમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવા વિનંતી.